તો નવસારીમાં ચોમાસાની શરૂઆતમાં જ ભૂવો પડ્યો છે. સ્ટેશન વિસ્તારના રસ્તા પર મસ્ત મોટો ભૂવો પડ્યો છે. સ્ટેશનના પશ્ચિમ ભાગમાં આવેલા રિઝર્વેશન કાઉન્ટરની બહાર જ આ રસ્તા પર ભૂવો પડ્યો છે. ભૂવો પડતા રસ્તો બંધ થયો છે. ભૂવાની આસપાસ વાહનો પણ પાર્ક કરાયેલા જોવા મળી રહ્યા છે. તો ચોમાસાની શરૂઆતમાં જ ભૂવા પડવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. રિઝર્વેશન કાઉન્ટરની બહાર જ આ મસ્ત મોટો ભૂવો પડ્યો છે અને ભૂવો પડતા રસ્તો બંધ કરવાની ફરજ પડી છે. ભૂવાની આસપાસ વાહનો પણ પાર્ક કરાયેલા જોવા મળી રહ્યા છે. તો ચોમાસાની શરૂઆતમાં જ નવસારીમાં આ ભૂવા પડવાની ઘટનાઓ જે છે તે જોવા મળી રહી છે. તો ચોમાસાની શરૂઆતમાં જ નવસારીમાં ભૂવો પડ્યો છે. રિઝર્વેશન કાઉન્ટરની બહારના આ દ્રશ્યો છે, જ્યાં જોઈ શકાય છે મસ્ત મોટો ભૂવો પડ્યો છે અને ભૂવો પડતા રસ્તો બંધ કરવાની ફરજ પડી છે. ભૂવાની આસપાસ વાહનો પણ પાર્ક કરાયેલા જોવા મળી રહ્યા છે. એટલે કે આ જે વિસ્તાર જે છે ત્યાં મોટી સંખ્યામાં વાહનોની પણ અવરજવર રહેતી હશે અને રિઝર્વેશન કાઉન્ટરની બહાર આ ભૂવો પડતા હવે સ્થાનિક લોકો પણ અનેક સવાલો કરી રહ્યા છે. ભુવાની આસપાસ વાહનો પણ પાર્ક કરેલા જોવા મળી રહ્યા છે. નવસારીના આ દ્રશ્યો સામે આવ્યા છે કે જ્યાં તંત્રની પોલ જે છે તે દેખાઈ રહી છે, કેમ કે રિઝર્વેશન કાઉન્ટરની બહાર જ આ મસ્ત મોટો ભૂવો પડ્યો છે.